હેલો મિત્રો, આજે આપણે રાજકોટની અંદર કેવડાવાળી પાસે આપણે બેનને મળવા આવ્યા છીએ, જેમને દાંતની અંદર જે તકલીફ હતી, તો આપણી ટીમેક્સની toothpaste વાપરવાથી એમને શું ફાયદો થયો છે આપણે એને જ પૂછીએ. શું નામ તમારું?
વિરાલી.
વિરાલીબેન, બરોબર. તમને જે દાંતમાં શું તકલીફ હતી?
દાંતમાં સડો હતો મારી ડોટરને.
ઓકે, સડો હતો દાંતમાં.
હા, સડો હતો.
હા. તો તમે આ toothpaste વાપરો છો તો કેટલા સમય સુધી તમે વાપરી હતી, દાંતનો સડો વયો ગયો છે?
ચાર દાંત. હા. એને એકચ્યુઅલી એક મહિનાથી વાપરે છે, પણ એ આ toothpaste વાપરવા પછી એને લગભગ 10 જ દિવસની અંદર ટોટલી સડો નીકળી ગયો છે દાંતનો.
હા, 10 દિવસની અંદર દાંતનો સડો હતો એ નીકળી ગયો છે, બરોબર.
સડો નીકળી, હા, નીકળી ગયો છે. હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે 10 જ દિવસની અંદર આપણી noni toothpaste દ્વારા માત્ર 10 દિવસમાં દાંતનો સડો હતો એ વયો ગયો છે. અને તો તમે પણ જો તમને કોઈને દાંતનો સડો હોય અથવા કોઈને દાંતની કોઈ પણ તકલીફ હોય અથવા વ્યસન કરતા વ્યક્તિને મોઢા પેક થઈ ગયા છે, તો આ toothpaste દ્વારા તમારા મોઢા ખોલી પણ દેશે. અને તમે આ toothpaste જોતી હોય તો આપણી સાથે જે રેખાબેન છે, જે બેનને પહોંચાડનાર, તો એનો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે સંપર્ક કરી તમે એની પાસેથી જ તમે મગવી શકો છો.